Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી મિત્રો જે નવીન project pravruti book આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 7 માટીના રમકડા બનાવવા, જે વિદ્યાર્થી મિત્રો તમને તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિના પાના નંબર 22 અને 23 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર 7માં મિત્રો માટીના રમકડા બનાવવા, આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે એની ટૂંકમાં સમજ મેળવીએ. તો મિત્રો સૌપ્રથમ માટીમાંથી વિવિધ રમકડા બનાવવા, ઘરેથી પણ એક રમકડું બનાવીને શાળામાં લાવવાનું છે. માટીના વિવિધ પ્રકારની જાણકારી મેળવવાની છે, કેવી કેવી માટી આવે છે તે, કઈ માટીમાં ભેજ ધારણ શક્તિ વધુ અને ક્યાં ઓછી તેની વિગત પણ નોંધવાની છે. રમકડાનું પ્રદર્શન ગોઠવવાનું છે. તમારા ગામમાં માટીના વાસણો બનાવતા વ્યક્તિની મુલાકાત પણ લેવાની છે અને તેનો મિત્રો અનુભવ તમારે નોંધવાનો છે. તો આપણા ગામમાં મિત્રો જો કુંભાર હોય તો એ કુંભાર પાસે જઈ અને આપણે એ કેવી રીતે માટલા બનાવે છે, બરાબર, વાસણમાંથી વસ્તુ કેવી રીતે બનાવે છે તો એ આપણે એના પાસેથી શીખવાનું છે અને અનુભવ પણ આપણે લખવાના છે નોંધપોથીમાં. હવે મિત્રો તમારા ઘરે માટીના કયા વાસણનો ઉપયોગ કરવામાં આવે છે તે નોંધવાનું છે. તો આપણે જવાબ લખીએ કે મારા ઘરમાં માટીના વાસણોમાં એક મોટો જગ અને માટલું છે, જેમાં પાણી ભરીએ છીએ અને તે ઠંડુ થાય છે, તેનો જ અમે ઉપયોગ કરીએ છીએ. માટીના વાસણોમાં એક રોટલા ઘડવા માટેનો તવો છે, જેની ઉપર મારી મમ્મી રોટલા ઘડે છે. પછી મારે ઘરે ચિનાઈ માટીના એક ડોલ પણ છે અને ચિનાઈ માટીથી બનેલું એક વોશ બેસિન પણ છે, બરાબર. માટીમાંથી બનેલી એક ફૂલદાની પણ મારા ઘરે છે. મારા પૈસા સાચવવાનો ગલ્લો પણ માટીનો બનેલો છે. મારા ઘરે બહાર વૃક્ષ પર બાંધેલા પાણીના પરબ પણ માટીની બનેલી છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું છે. અને તમે જો કોઈ કુંભારની મુલાકાતે જાઓ છો, તે કુંભારની મુલાકાત લીધી તો તેની પાસેથી કેવી જાણકારી મળે એ પણ તમારી આ નોંધપોથીમાં તમે લખી શકો છો. અહીંયા તમારી સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી કરાવવાનું ન ભૂલતા. તો વિદ્યાર્થી મિત્રો અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.